નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત ટ્રાફિક પોલીસની બેવડી નીતિ, હેલ્મેટ માટે દંડ પરંતુ પોતાની ફરજમાં બેદરકાર. પુણા કેનાલ રોડ રેસમાં ચોકડી પર મહિલા પોલીસ કર્મી સહિતના ટીઆરબી જવાનો મોબાઈલમાં મશગુલ, ટ્રાફિકમાં રાહદારીઓ હેરાન થયા. સુરત ટ્રાફિકમાં શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે પોલીસ દળ સતત સક્રિય રહે છે, પરંતુ એક વિડીયો સામે આવ્યો છે જેમાં પોલીસ જવાનો પોતાનું કાર્ય ભૂલાવી મોબાઈલમાં મશગુલ દેખાય છે. શહેરમાં વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત છે અને જો કોઈ વાહન ચાલક હેલ્મેટ વિના નીકળે તો પોલીસ જવાનો તેમજ તરત જ રોકી દંડ ફટકારે છે. પરંતુ પિકઅપ ટાઈમ દરમિયાન જ્યારે ટ્રાફિક સૌથી વધુ હોય છે ત્યારે ટ્રાફિક કાબૂમાં રાખવા માટે ખડે પગે રહેવાની જગ્યાએ પોલીસ જવાનો અને મહિલા ટીઆરબી કર્મીઓ બ્રિજ નીચે મોબાઈલ પર વ્યસ્ત હોવાના દ્રશ્યો સામે આવે છે. સુરત ટ્રાફિક પોલીસ રિજિયન 2ની હદમાં આવતા પુણા કેનાલ રોડ રેસમાં ચોકડી પર સાંજના સમયે 6થી 8 સુધી ટ્રાફિકનો ભારે વકરો રહે છે. આવા સમયે ટ્રાફિક વ્યવસ્થાને સંભાળવી પોલીસની મુખ્ય જવાબદારી છે, પણ આ સમયે પોલીસ જવાનો પોતાનું કામ છોડીને મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે. આ દ્રશ્યો કેમેરામાં કેદ થતાં જ રાહદારીઓમાં આક્રોશ છવાયો છે. એક બાજુ સામાન્ય લોકોને ટ્રાફિક નિયમો માટે દંડ કરવામાં આવે છે અને બીજી બાજુ ટ્રાફિક વ્યવસ્થાને જાળવી રાખવાને બદલે જવાનો પોતે જ બેદરકાર હોય તો આ બેવડી નીતિ કેવી રીતે યોગ્ય કહેવાય? રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.